તો સ્વાગત છે મિત્રો તમારું આપણા ઘણા દિવસો પછી મોટા બ્લોગમાં. તો I hope આપ બધા મજામાં હશો. તો મિત્રો આજે હવે આપણે જે ઓફર હતી એ ઓફર લેવા જવું હોય અને બેચરાજી દર્શન કરવા જવું છે, એટલે એક ભેરા બે કામ પતાવવાના છે. તો હવે જુઓ બંને ભાઈઓ અહીંયા નીકળી જઈએ છીએ. અમારા સ્કૂલનો રસ્તો છે ત્યાંથી હવે જવું છે સ્કૂલથી બેચરાજી. તો મિત્રો બ્લોગમાં જોડાયેલા રહેજો, સપોર્ટ કરતા રહેજો કન્ટિન્યુ. તો એકવાર દુકાનની વિઝિટ કરજો જરૂર, અવશ્ય મુલાકાત લેજો ઇસ્લામ બેચરાજી. ફાઇનલી મિત્રો દુકાનની બહાર નીકળી ગયા છીએ અને હવે જવું છે બેચરાજી દર્શન કરવા. તો બ્લોગમાં જોડાયેલા રહો કન્ટિન્યુ.
તો મિત્રો આપણે બહુચરાજી આવી ગયા છીએ અને હવે મા બહુચરમાં દર્શન કરવા જઈએ. જો આ બધું છે રમકડા બમકડા ટીંગાયું.
તો મિત્રો બ્લોગમાં જોડાયેલો, તમને માં બહુચરમાના દર્શન કરાવીએ.
તો મિત્રો આ જો બહુચરમાં મંદિરનો એન્ટર ગેટ છે, જો આ હડો આપણે જઈએ હવે.
તો જુઓ મિત્રો આ મંદિરનો વ્યૂ છે અને મિત્રો આ જે જૂનું મંદિર હતું એ રહ્યું છે, આ જૂનું મંદિર છે. અને અહીંયા હવે જે છે ને મંદિર બને છે એક બહુચરમાનું મોટું નવું મંદિર બને છે અહીંયા. તો મિત્રો જે પણ માં બહુચરમાને માને તે કોમેન્ટમાં કોમેન્ટ કરજો એક. તો મિત્રો જુઓ આ માં બહુચરમાનું મંદિર છે, તો તમે અહીંયા દર્શન કરી લો માં બહુચરમાના. તો જુઓ આ મંદિર છે, જુઓ તમે. તો મિત્રો ફાઇનલી દર્શન થઈ ગયા છે અને હવે હવે બાઇક બાજુ જવું છે. તો આ તો બે કામ પતી ગયા. જો આપણી ઓફર ઘડિયાળ હતી એ મળી ગઈ અને માં બહુચરમાના દર્શન થઈ ગયા. તો ચલો હવે જઈએ બાઇક બાજુ.
તો મિત્રો જૂનું મંદિર તો અત્યારે માતાજીનું પા શું કે પાડીને બીજું બનાવે છે. આ જો નવા મંદિરનું કામકાજ ચાલુ છે. આ જૂનું મંદિર છે માતાજીનું અને કામકાજ ચાલુ છે. નવું મંદિર હવે બનશે, ક્યારે બનશે ખબર નહીં. ચલો જો આ બહાર જવાનો દરવાજો છે, હવે તો જાઉં બાઇક બાજુ. ચલો તો મિત્રો આપણે આવી ગયા છીએ ચા પીવા માટે. જો આ ઉપસરપંચ ચાનું બોર્ડ લગાવેલું છે, એ આવી ગયા છે અને આમાં મામા ગયા છે ચા લેવા અને આ બેઠા છે. જો આપણો ભાઈબંધ બેઠો હે અને આ બીજા બધા બેઠા છે ચા પીને.
ફાઇનલી મિત્રો આપણી જો ચા આવી ગઈ છે અને આ ભૈયા જો હવે ચા લઈને આવી ગયા છે.
ચલો ભાઈ પીવો કે આપણો એ
તમારે પણ ચા પીવી હોય તો આવી જાઓ અહીંયા અમારી જોડે. બાકી જો અમે તો મોજ કરવા તો નીકળ્યા હતા એટલે દર્શન થઈ ગયા, ઓફર આવી ગઈ, હવે ચા પીવા બેઠા અહીંયા.
ઈમન કેમ મેલો?
ચા પીને હવે શંખલપુર બાજુ જવું છે, ત્યાં પણ જોયું સારું હોય તો બ્લોગમાં જોડાયા રહેજો, તમને બધું બતાવશું કન્ટિન્યુ.
તો મિત્રો આપણે શંખલપુરમાં બહુચરમાના દર્શન કરવા પહોંચી ગયા છીએ. આ જુઓ મંદિર દેખાય રહ્યું સામે.
અને હવે અંદર જઈને અમે તમને બતાવીએ શું છે મંદિરમાં, શું નહીં. બહુચરમાં દર્શન કરાવીએ તમને અમે.
મંદિરનો વ્યૂ તમે જુઓ ખાલી, મંદિરનો વ્યૂ હે ને મજબૂત છે. તો ચાલો તમને અંદર જઈએ અને બધું બતાવીએ, તો જોડાયેલા રહો વ્લોગમાં.
બહુચરમાનું મંદિર છે, બહારથી લુક કંઈક આવો છે, પાછળથી જોઈ લેજો. અને આ ખેતર છે, એક બગીચો છે, ખબર નહીં. જ્યાં મિત્રો, આપણે મામાના ખેતરે આવી ગયા છીએ અને હવે જાહું એમના ઘરે. એમના ઘરે જઈને પછી આપણે ઘર બાજુ જવા રવાના થશું. તો કન્ટિન્યુ જોડાઈ રહો.
તો મિત્રો ટપીને આવી ગયા આ બાજુ વાડી બાજુ. તો આ જો.